રાજ્યમાં કેટલા બધા નાગરિકો એવા છે જેમને હજુ પણ બે ટાઈમનું પૂરું જમવાનું મળતું નથી, પહેરવા કપડાં નથી, વરસાદમાં કે ઠંડીમાં ઓઢવા માટે કપડાનો કટકો એ નથી. અને રાજ્યમાં એવા પણ અધિકારીઓ છે જેમનો પગાર એક લાખ છે, પણ એક બંગલો છે, બે ફ્લેટ છે, બે ઓફિસ છે, એક કરોડ ચોત્રીસ લાખનું તો સોનું વસાવ્યું છે. આવા અધિકારીઓ દરેક વરસાદની સિઝન પહેલા પ્રી મોન્સૂન કામગીરીના તાઇફા કરે છે, રોડ રસ્તાનું રિપેરિંગ પણ નથી કરી શકતા, પાયાની સુવિધા નથી આપી શકતા, નવા રોડ તો ઠીક પણ રોડ બનાવી નથી શકતા અને ઘર ભરવા માટે કેવા દિમાગ ચલાવે છે. કરીએ વાત આવા લાંચિયા અધિકારીની, જેણે આ સિવાય શું ભેગું કર્યું છે એની પણ વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જિગ્નેશભાઈ શાહની ધરપકડ કરવામાં આવી. કારણ શું હતું? તો કે વોર્ડ ઇન્સ્પેક્ટર જિગ્નેશ શાહે નોકરીના સમયગાળામાં અપ્રમાણસર મિલકતોનો ઢગલો ભેગો કર્યો, જેની ફરિયાદ એસીબીને મળી હતી અને તપાસ કરી તો ખબર પડી કે પ્રજાના પૈસે તાગડધીન્ના જ કર્યા છે સાહેબે. એકસો બે ટકા વધુ જેટલી અપ્રમાણસર મિલકત વસાવી હોવાની માહિતી સામે આવી. મળતી માહિતી પ્રમાણે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગમાં વર્ગ બે ના અધિકારીમાં વોર્ડ ઇન્સ્પેક્ટર તરીકે જિગ્નેશ શાહ ફરજ બજાવે છે. પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગમાં વોર્ડ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. પહેલી એપ્રિલ બે હજાર બારથી એકત્રીસ માર્ચ બે હજાર બાવીસ સુધીના સમયગાળા દરમિયાન એમના નોકરીની અપ્રમાણસર મિલકતો અંગે તપાસ કરવામાં આવી, જેમાં એમની સરકારી ફરજ દરમિયાન ત્રણ કરોડ સાત લાખ રૂપિયાની અપ્રમાણસર મિલકતો એમને વસાવી છે એવી માહિતી મળી. હાલ તો જિગ્નેશ શાહની ધરપકડ કરવામાં આવી છે. TDO જિગ્નેશભાઈ શાહે ભ્રષ્ટાચાર આચરીને બંગલો, ફ્લેટ, ઓફિસ ખરીદ્યા હોવાની અરજી બે હજાર ચોવીસમાં મદદનીશ નિયામક કેબી ચુડાસમાની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. દસ વર્ષમાં એમની કાયદેસરની આવક એક કરોડ ચોત્રીસ લાખ રૂપિયા થાય, જેની સામે દસ જ વર્ષમાં અમદાવાદ જેવા શહેરમાં સાહેબે પોતાના અને પરિવારના નામે એક બંગલો, બે ફ્લેટ, બે ઓફિસ અને એક કરોડ ચોત્રીસ લાખ રૂપિયાનું તો માત્ર સોનું ખરીદ્યું છે. આ સિવાય એમના પોતાના અને એમના પરિવારના સભ્યોના નામે પંદરથી સત્તર તો બેંક એકાઉન્ટ પણ મળ્યા છે. પોતાના અને પરિજનોના નામે એલઆઈસી પોલિસી, શેરની ખરીદી અને બજારમાં રોકાણ પણ કર્યા છે. નોકરીએ લાગ્યા પહેલા પત્ની સાથે કન્સ્ટ્રક્શન બિલ્ડિંગનું કામ પણ કરતા હતા, પણ જે અત્યારે અપ્રમાણસર મિલકતો મળી છે એ એમના દસ વર્ષના આવક જાવકના હિસાબોની તપાસ પછી એસીબીને મળી છે, જેના આધારે એમની ધરપકડ કરાઈ છે. આ સિવાય તમે એસીબીનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ખોલીને બેસો તો ખબર પડે રાજ્યમાં ભ્રષ્ટાચારી બાબુઓની કે કર્મચારીઓની કમી જ નથી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ વિકાસકુમાર હસમુખભાઈ પટેલ એક લાખ રૂપિયાની લાંચ લેતા પકડાયા છે.
ઈમાનદાર બનો અને ભ્રષ્ટાચારને ના કહો, આવું એસીબી કહે છે, પણ લાંચિયા બાબુઓ કે કર્મચારીઓને એનાથી કંઈ ફરક નથી પડતો. ફેર પડે છે માત્ર ઘર ભરવાથી, મેવા મલાઈ ખાવાથી. એના કરતાંય મહત્વની વાત એ છે કે જેના ધ્યાનમાં આવવું જોઈએ એવા કમિશનર શું કરી રહ્યા છે? અને એથી પણ વિશેષ, કોઈએ લાંચ આપી ત્યારે આ અધિકારીએ સ્વીકારી. આપણી નિયત કે નીતિ સાફ ન હોય તો પછી અધિકારી કેમ સુધરવાના? ભ્રષ્ટાચાર કરનાર માણસ પોતે ખોટું અને ખરાબ કરી રહ્યો છે એ પોતે બરાબર સમજે છે અને છતાંય એ આવું કૃત્ય કરે છે. એને પકડાઈ જવાનો પણ ડર નથી અને ખુમારીથી બેફામ બનીને ભ્રષ્ટાચાર આચરે છે. કાયદા કાનૂનથી માણસને સીધે રસ્તે ચલાવી શકાય છે, પણ એને નીતિમાન નથી બનાવી શકાતો. નીતિ, નિયત, નૈતિકતા અને પ્રામાણિકતા જેવા મૂલ્યો જો ગળથૂથીમાં ન અપાય તો આજે આજે તો આ સિસ્ટમ ખોખલી થઈ ગઈ છે, કાલે માણસ પણ ખોખલો થઈ જશે. ફરિયાદો કરવાથી કે ધરપકડ થવાથી કશું જ બદલાઈ નથી રહ્યું, પણ એનો અર્થ એવો બિલકુલ નથી કે કાર્યવાહી ન થવી જોઈએ, પણ ગુનો થતો અટકવો જોઈએ એ સૌથી મોટી વાત છે. તમે શું માનો છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.